નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન છે, શ્રી રામના ગુરુ કોણ હતા? ઓપ્શન છે ઋષિ વશિષ્ઠ, બી સાંદીપની ઋષિ, સી અગસ્ત્ય ઋષિ, ડી નારદ મુનિ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ઋષિ વશિષ્ઠ. પ્રશ્ન છે 2, અસુરોના ગુરુ કોણ હતા? ઓપ્શન છે શુક્રાચાર્ય, બી બૃહસ્પતિ, સી તારકાસુર, ડી દુર્વાસા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે શુક્રાચાર્ય. પ્રશ્ન નંબર છે 3, શ્રી કૃષ્ણનો જન્મ કયા યુગમાં થયો હતો? ઓપ્શન છે સતયુગ, બી ત્રેતાયુગ, સી દ્વાપરયુગ, ડી કળિયુગ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે દ્વાપર યુગ. પ્રશ્ન નંબર 4, હનુમાનજીના પિતાનું નામ શું હતું? ઓપ્શન છે ઇન્દ્ર, બી કેસરી, સી જામવાન, ડી બૃહસ્પતિ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કેસરી. પ્રશ્ન નંબર 5, સંજીવની જડીબુટ્ટીનું રહસ્ય બતાવનાર વૈદ્યનું નામ શું હતું? ઓપ્શન છે સુસેણ, બી અશ્વિની, સી વિભીષણ, ડી વિશ્વજીત.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સુસેણ. પ્રશ્ન નંબર 6, શ્રવણના પિતાનું નામ શું હતું? ઓપ્શન છે એ શાંતનુ, બી અગ્નિસેન, સી દામોદર, ડી હરિસેન.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે શાંતનુ. પ્રશ્ન નંબર 7, શ્રીરામના બહેનનું નામ શું હતું? ઓપ્શન છે કાંતા, બી મમતા, સી શાંતા, ડી વનિતા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે શાંતા. પ્રશ્ન નંબર 8, ઇન્દ્રજીતનું બીજું નામ શું હતું? ઓપ્શન છે મેઘનાદ, બી અક્ષય, સી નર્તક, ડી મયાસુર.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મેઘનાદ. પ્રશ્ન નંબર 9, લક્ષ્મણ અને શત્રુઘ્નની માતાનું નામ શું હતું? ઓપ્શન છે કૌશલ્યા, બી સુમિત્રા, સી કૈકેયી, ડી ઉર્મિલા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સુમિત્રા. પ્રશ્ન નંબર 11, શ્રીરામનો જન્મ કયા નક્ષત્રમાં થયો હતો? ઓપ્શન છે રોહિણી નક્ષત્ર, બી પુનર્વસુ નક્ષત્ર, સી આદ્રા નક્ષત્ર, ડી સ્વાતિ નક્ષત્ર.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પુનર્વસુ નક્ષત્ર.
પ્રશ્ન નંબર 12, રાવણના અંતિમ સંસ્કાર કોણે કર્યા હતા? ઓપ્શન છે કુંભકર્ણ, બી વિભીષણ, સી રામ, ડી હનુમાન.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વિભીષણ. પ્રશ્ન નંબર 13, મેઘનાદની હત્યા કયા હથિયારથી કરવામાં આવી હતી? ઓપ્શન છે બ્રહ્માસ્ત્ર, બી બ્રહ્મશિરો, સી આંધ્રસ્ત્ર, સી વરુણાસ્ત્ર.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે આંધ્રસ્ત્ર. પ્રશ્ન નંબર 14, નીચેનામાંથી વિભીષણની પુત્રી કોણ હતી? ઓપ્શન છે લલિતા, બી સુકન્યા, સી મીનાક્ષી, ડી કલા.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કલા. પ્રશ્ન નંબર 15, મંદોદરી કોની પત્ની હતી? ઓપ્શન છે કુંભકર્ણ, બી વિભીષણ, સી લંકાપતિ રાવણ, ડી મેઘનાથ.
તમને વિચારવા માટે 3 સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે લંકાપતિ રાવણની.